કોઈ પણ સ્ત્રી એના પતિની સેવા કરે તો એને ભગવાન મળે. કોઈ પણ સ્ત્રી એના પતિની સેવા કરે તો એને ભગવાન મળે. એને ક્યાંય બહાર ભગવાન ગોતવા જવાની જરૂર નથી. એના પતિના ચરણની રોજ સેવા પૂજા કરે, એની પતિની આજ્ઞાનું પાલન કરે, એના પતિને ગમે એવું આચરણ કરે, એના પતિને ગમે એવા શૃંગાર કરે અને એના પરિવારનું ધ્યાન રાખે. આ સ્ત્રીનું કર્તવ્ય બજાવે જાય તો એને બહાર ક્યાંય ભગવાન ગોતવા જવું નહીં પડે. ભગવાન સામે ચાલીને એની પાસે આવી જશે. સૌભાગ્યવતી નારીના બધા બહુ ધર્મો બતાડ્યા છે. અહીંયા નારી ધર્મની કથાઓ ખૂબ બતાવીશ, ખૂબ બતાવીશ. આ શર્યાતિ રાજાને ત્યાં એક દીકરીનો જન્મ થયો, એનું નામ છે સુકન્યા. આ સુકન્યા મોટા થયા એટલે એની સખીઓ સાથે, બહેનપણીઓ સાથે વનની અંદર ફરવા માટે નીકળ્યા છે. રાજા શર્યાતિના દીકરી. અને જ્યારે સખીઓ સાથે વનવન ફરતા હતા તો એક વૃક્ષની નીચે આવીને જોયું તો એક માટીનો રાફડો એને દેખાયો. અને એ માટીના રાફડામાંથી બે તેજ પ્રગટ થતા હતા કે જાણે કોઈ ઝગમગાટ કરતા આકાશમાંથી ટમકતા તારલાઓનું તેજ હોય એવું તેજ હતું. અને એ સુકન્યાને આશ્ચર્ય થયું. એટલે સુકન્યાએ એક સળી લઈ અને રાફડાની અંદરથી નીકળતું જે તેજ હતું એ તેજમાં એ સળી નાખી તો અંદરથી નીકળતું તેજ બંધ થઈ ગયું અને અંદરથી લોહીની ધારા નીકળવા લાગી. સુકન્યા ગભરાઈ ગઈ અને એકદમ ઉતાવળી સખીઓની સાથે મહેલે ચાલી ગઈ. પરિણામ એ આવ્યું કે જે માટીનો રાફડો હતો એ રાફડાની અંદર એક ચ્યવન નામના ઋષિ તપ કરતા હતા. એટલા વર્ષોનું તપ પરિપક્વ થયું હતું, માટીનો રાફડો એના શરીર ઉપર જામ્યો છે એને ખબર રહી નહીં. અને જે બે તેજ નીકળતું હતું રાફડામાંથી એ આ ઋષિની આંખોમાંથી નીકળતું તેજ હતું. અને આ સુકન્યાએ એમાં સળી નાખી તો એ ઋષિની બે આંખો ફૂટી ગઈ. ઋષિ અંધ બની ગયા અને રાફડામાંથી લોહીની ધારા નીકળવા લાગી. અને આ ભગવાનનું ભજન કરતા ભક્તનો અપરાધ થયો એટલે ભગવાનને ન ગમ્યું. મહાપુરુષો એમ કહે છે કે ક્યારેક ભગવાનનો અપરાધ થઈ જાય ને તો ભગવાન ક્ષમા કરે, પણ ક્યારેય કોઈ ભગવાનના ભક્તનો અપરાધ ન કરવો ભગવાનને ગમતું નથી. ઘણા લોકોને એવી આદત હોય, કોઈ દરરોજ દેવ મંદિરે જાતું હોય, કોઈ કીર્તનમાં જાતું હોય, કોઈ સત્સંગમાં જાતું હોય તો વારે ઘડીએ મેણા બોલ્યા કરે અને એમ કે વારે તમારે તો ભક્તિ સમરા કાઢી ગઈ છે, ભક્તિ છલકાઈ ગઈ છે, ભક્તિ ઉભરાઈ ગઈ છે. અરે આપ ભક્તિ ન કરી શકો તો ખેર, જે કોઈ પણ ભક્તિ કરે, ભજન કરે, એની નિંદા ન કરો, એની ઠેકડી ન કરો, એની મજાક ન ઉડાવો. જઈ શકો તો તમે મંદિરે જાઓ, તમે સત્સંગમાં જાઓ, નથી જઈ શકતા તો જે જાય છે એને એની રીતે ભજન કરવા દો.
ઘણા લોકોને એવી પણ આદત હોય, ઘણી ઘણી જગ્યાએ અમે સાંભળ્યું, જે જગ્યાએ બહેનો માતાઓ સત્સંગ કરતા હોય ત્યાં જાણી જોઈને કંઈક ને કંઈક કચરો નાખી આવે, પાણી નાખી આવે, અહીંયા કોઈ બેસવું ન જોઈએ, અહીંયા કોઈ સત્સંગ ન કરવું. ભગવાનને આવું ગમતું નથી. કોઈ ભગવાનના ભક્તનો અપરાધ કરે તો ભગવાન બહુ નારાજ થાય છે. અહીંયા પણ ચ્યવન ઋષિનો અપરાધ સુકન્યાથી થયો, એટલે સુકન્યા તો રાજાની દીકરી છે અને કહે છે કે રાજા જો કંઈ અપરાધ કરે, રાજા કંઈ પાપ કરે તો એનું પ્રજાને ફળ ભોગવવું પડશે. એટલે ભગવાનનો અપરાધ થયો, ભગવાનના ભક્તનો અપરાધ થયો, એટલે રાજા શર્યાતિના નગરના તમામ પ્રજાજનોના મળમૂત્ર બંધ થઈ ગયા. શરીર ફૂલાવા લાગ્યા, પીડા થવા લાગી, સૌ કોઈ ગભરાવા લાગ્યા. એક દિવસ, બે દિવસ ને ત્રણ ત્રણ દિવસ પસાર થયા ત્યારે શર્યાતિ રાજાને વિચાર આવ્યો કે મારા એક પરિવારમાં કે મારા માટે કંઈ પીડા હોય, દર્દ હોય તો હું મારું કર્મ એવું હશે સમજી લઉં, પણ કદાચ મને એવું લાગે છે કે એવો કોઈ મોટો અપરાધ થયો છે કે એની સજા આજે આખી પ્રજાને ભોગવવી પડે છે. ચિંતામાં ડૂબ્યા છે. ત્યાં આવીને સુકન્યાએ વાત કરી, પિતાજી મારાથી એક ભૂલ થઈ ગઈ છે. શું થયું બેટા? બોલે, વનમાં ફરવા માટે જ્યારે હું ગઈ ને ત્યારે એક માટીનો મેં રાફડો જોયો છે અને એમાં બે તેજ નીકળતું મેં જોયું હતું અને એમાં મેં સળીઓ નાખી હતી, પછી એમાંથી લોહીની ધારા નીકળતી જોઈ. શર્યાતિ રાજાએ કહ્યું કે બેટા એ જગ્યા મને બતાવ. શર્યાતિ રાજા દીકરીને લઈ જંગલમાં ગયા. જે જગ્યાએ માટીનો રાફડો હતો ત્યાં નજર કરી તો રાફડામાંથી લોહીની ધારા નીકળતી હતી. એ રાજાએ રાફડો તોડી નાખ્યો. અંદર જોયું તો એક વૃદ્ધ ઋષિ છે, ચ્યવન નામના ઋષિ તપ કરતા હતા. એની આંખો ફૂટી ગઈ છે અને અંધ બની ગયા છે અને લોહીની ધારાઓ બંને આંખોમાંથી વહી રહી છે. રાજાના પગ ધ્રુજવા લાગ્યા. અરે રે, ઋષિઓની અમે પૂજા કરનારા, બ્રાહ્મણોનું સન્માન કરનારા અને મારી દીકરીના હાથે એક ઋષિનું અપમાન થઈ ગયું, એની આંખો ફૂટી ગઈ. ઋષિના ખોળામાં શર્યાતિ રાજાએ માથું નમાવી અને ક્ષમા માગી, મહારાજ મારી દીકરીએ તમારો અપરાધ કર્યો અને તમારા શ્રાપના કારણે આજ મારા તમામ નગરજનોના મળમૂત્ર બંધ થઈ ગયા છે. કૃપા કરી અને જે કંઈ પણ દંડ ભોગવવાનો થશે તે હું ભોગવી લઈશ, પણ મારા પ્રજાઓને મુક્ત કરી આપો. હું એક રાજા છું અને રાજાનો એ ધર્મ છે કે ગમે તે ભોગે રાજાને દુખી થવું પડે તો એની તૈયારી હોવી જોઈએ, પણ મારી પ્રજાનું કલ્યાણ થાય. રાજાનું એ કર્તવ્ય છે કે વજન એકલો હું ઉપાડી લઉં, પણ મારી પ્રજા ખુશીથી જીવવી જોઈએ.
ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે, અવરને આપ જય ગુલશન, મને વેરાન વન દેજે. રાજાનું એ કર્તવ્ય છે કે આખા જગતને જો ખુશી મળતી હોય, આનંદ મળતો હોય, તો એના બદલે મને એકલાને બધું દુઃખ આપી દે, આવો એક રાજાનો ભાવ હોય. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે, શુભ થાઓ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. આ રાજાનો ભાવ છે. રાજા એવું કહેવો જોઈએ કે આખી પ્રજાનું કલ્યાણ થાય. એટલે ક્ષમા માગી, એટલે ઋષિની સમાધિ છૂટી. ઋષિએ કહ્યું, મેં કોઈને શ્રાપ આપ્યો નથી, હું તો સમાધિસ્થ છું. આજે તમે જ્યારે મને સમાધિ છોડાવી ત્યારે મને ખબર પડી મારી આંખો ફૂટી ગઈ છે. બોલે, હા મહારાજ, મારી દીકરી સુકન્યાના કારણે તમારી બે આંખો ફૂટી છે. બોલે, મેં કોઈને શ્રાપ આપ્યો નથી, પણ મારો ભગવાન નારાજ થયો હશે એટલા માટે આમ બન્યું છે. તો મહારાજ, હવે કંઈ પ્રાયશ્ચિત બતાવો, દીકરી શું કરે તો પ્રાયશ્ચિત થાય? એટલે કહ્યું કે રાજન, ભૂલ તારી દીકરીએ કરી છે તો પ્રાયશ્ચિત પણ એણે જ કરવું પડશે. હવે હું રહ્યો વૃદ્ધ ઋષિ, મારી બે આંખો ફૂટી ગઈ, અંધ થઈ ગયો, જંગલમાં રહેનારો એકલો છું અને અંધ થઈને ક્યાં ભટક્યા કરીશ? એટલે હવે તો એક જ પ્રાયશ્ચિત છે કે તારી આ દીકરી સુકન્યાનો હાથ મારા હાથમાં સોંપી દે અને મારી સાથે એને પરણાવી દે. હવે એ મારી સેવા કરે અને એક નિષ્ઠાની સેવા થાય તો એનું પ્રાયશ્ચિત થાય. મારું ધ્યાન રાખે, કારણ કે હું તો અંધ બની ગયો, હવે એ મારું ધ્યાન રાખીને પ્રાયશ્ચિત કરે તો શક્ય છે. રાજાએ તરત જ સ્વીકાર કર્યો, ભલે મહારાજ, મારી દીકરી સુકન્યાનો હાથ અત્યારે જ તમારા હાથમાં સમર્પિત કરું છું, પણ મારા પ્રજાજનોને દુઃખમાંથી મુક્ત કરી દેવો. અને દીકરી સુકન્યાનો હાથ ચ્યવન ઋષિના હાથમાં શર્યાતિ રાજાએ સોંપી દીધો કે આજથી મેં તમને આ દીકરી સુકન્યાનું કન્યાદાન કર્યું, હવે એ તમારી સાથે રહેશે, તમારી સેવા કરશે. અને શર્યાતિ રાજા જતા રહ્યા. ભગવાન રાજી થઈ અને તમામ પ્રજાજનોને કષ્ટમાંથી મુક્ત કર્યા. આ બાજુ સુકન્યા અને ચ્યવન ઋષિ પર્ણકુટી બનાવી અને જંગલમાં રહેવા લાગ્યા. ભગવત ભજન સત્સંગ તપ આરાધન કરવા લાગ્યા. અને એક નિષ્ઠાથી સુકન્યા ચ્યવન ઋષિની સેવા કરવા લાગી. મારા પતિ એ જ મારા માટે ભગવાન છે, મારે ભગવાન ક્યાંય શોધવા જવાની જરૂર નથી, મારા પતિના ચરણોમાં સર્વ તીર્થ સમાયેલા છે, આવું માનીને સુકન્યાએ એના પતિની સેવા કરી છે. અંધ ઋષિની એવી સેવા ચાકરી થઈ, એનું પતિનું સેવાનું ફળ એને મળ્યું. જ્યારે સુકન્યા નદી કિનારે જળ ભરવા માટે ગઈ ત્યારે ત્યાં ભગવાન અશ્વિની કુમાર એને પ્રસન્ન થયા.
અને સુકન્યાને કહ્યું કે તે પતિની એક નિષ્ઠાથી એવી સેવા કરી છે એટલે તારા ઉપર અમે પ્રસન્ન થયા છીએ. માગ, તારે શું વરદાન જોઈએ છે? બહુ સુંદર શબ્દ છે, ધ્યાન દેના. અશ્વિની કુમારોએ એમ કહ્યું છે કે તે પતિની એક નિષ્ઠાની સેવા કરી છે ને એટલે અમે તારા ઉપર પ્રસન્ન થયા છીએ, એટલે તારે વરદાન જોઈએ તે માગી લે. આનો અર્થ એ થાય કે કોઈ પણ સ્ત્રી એના પતિની સેવા કરે તો એને ભગવાન મળે. કોઈ પણ સ્ત્રી એના પતિની સેવા કરે તો એને ભગવાન મળે. એને ક્યાંય બહાર ભગવાન ગોતવા જવાની જરૂર નથી. એના પતિના ચરણની રોજ સેવા પૂજા કરે, એની પતિની આજ્ઞાનું પાલન કરે, એના પતિને ગમે એવું આચરણ કરે, એના પતિને ગમે એવા શૃંગાર કરે અને એના પરિવારનું ધ્યાન રાખે. આ સ્ત્રીનું કર્તવ્ય બજાવે જાય તો એને બહાર ક્યાંય ભગવાન ગોતવા જવું નહીં પડે, ભગવાન સામે ચાલીને એની પાસે આવી જશે. સૌભાગ્યવતી નારીના બધા બહુ ધર્મો બતાડ્યા છે. અહીંયા નારી ધર્મની કથાઓ ખૂબ બતાવીશ, ખૂબ બતાવીશ. એમ લખ્યું છે કે સૌભાગ્યવતી નારીને માટે એના ગુરુ પણ એના પતિ જ છે. કોઈ અલગથી ગુરુ ધારણ કરવાની પણ જરૂર નથી. સ્ત્રી માટે એનો પતિ જ ગુરુ છે, એના પતિ જ એનું બધું છે, એનું ધન પણ એના પતિ છે. જે એના પતિનો ધર્મ છે એ જ પોતાનો ધર્મ. એક જ ઘરમાં પતિ અને પત્નીના ધર્મ જુદા ન હોવા જોઈએ. એક જ ઘરમાં પતિ અને પત્નીના ધન પણ જુદા ન હોવા જોઈએ. મહાપુરુષોએ, વિદ્વાનોએ તો એમ પણ કીધું કે લગ્ન પછી સ્ત્રીઓએ એનું પર્સનલ પાકીટ પણ ન રાખવું જોઈએ, પાકીટ પણ ન રાખવું જોઈએ. તમારે જે કંઈ પણ પતિનું ધન છે એ આપણું જ છે અને સહિયારું ધન રાખીને જીવન પતિ સાથે જીવવું જોઈએ. એ નારીનો ધર્મ છે. સુકન્યાએ કીધું, નાથ પ્રભુ, વરદાન આપવું છે તો એક નહીં બે વરદાન આપો. માગો, બે વરદાન આપીએ. એટલે સુકન્યાએ પહેલું વરદાન માગ્યું છે કે પ્રભુ, મારા પતિની આંખો મારા કારણે ગઈ છે અને મારા કારણે એને પીડા ભોગવવી પડે છે, પરાધીન જીવન જીવવું પડે છે, માટે પ્રભુ મારા પતિની ગયેલી આંખો એમને પાછી આપી દો. એમની દ્રષ્ટિ મળી જાય, એને આંખો મળી જાય. ભગવાને કહ્યું તથાસ્તુ. બીજું વરદાન માગો. બીજા વરદાનમાં સુકન્યાએ માગ્યું કે હું યુવાન છું અને મારા પતિ એ વૃદ્ધ છે, મારા પતિની ગયેલી યુવાની એને પાછી આપી દો, એટલે અમે સુખેથી ભગવત ભજન કરી શકીએ. અને પતિની ગયેલી યુવાની એણે પાછી મેળવી છે. સ્ત્રી ધારે તો આ જગતમાં બધું જ કરી શકે. સ્ત્રી ધારે તો ઘડીભરમાં બ્રહ્માંડનો પ્રલય કરાવી પણ શકે, અને જો સ્ત્રી ધારે તો બ્રહ્માંડનો પ્રલય થતો હોય તો રોકી પણ શકે.
આ જગતના પુરાણોના ઇતિહાસોના એવા પણ દાખલાઓ છે કે એક ટચલી આંગળી સૂર્યનારાયણની સામે ધરી દીધી અને નર્મદાએ એમ કીધું કે આવતીકાલે સૂર્ય ઉગવો જ ન જોઈએ. નર્મદા એક સતી થયા અને સતીએ સૂર્યનારાયણની સામે આંગળી ચીંધી, ટચલી આંગળી ધારી રાખી કે ખબરદાર સૂર્યનારાયણ એક ડગલું આગળ વધવા ન જોઈએ. આકાશવાણીએ એમ કીધું હતું કે તારે સતી થવું છે, સતી થવું હોય તો પતિની સેવા કરવી પડે. જે પતિની સેવા ન કરે અને સતીત્વનું પદ ન મળે તો આ તારો પતિ જે છે એ તો હજી તને પરણ્યો છે, આવતીકાલે તો એનું મૃત્યુ થશે, તું વિધવા થઈ જઈશ, પછી તને પતિની સેવાનું ફળ કેમ મળશે? એટલે નર્મદાએ એમ કીધું કે આવતીકાલે સૂર્ય ઉદય થાય ને આનું મૃત્યુ છે ને, પણ હું મારા સતીત્વના તપથી એમ કહું છું કે જો મેં મન વચન અને કર્મથી આ પુરુષની સાથે લગ્ન કર્યા હોય અને સર્વસ્વ રીતે એની દાસી બનીને જીવવા માંગતી હોવ, એની સેવા કરવા માંગતી હોવ, તો મારા આ સાચા સંકલ્પથી આવતીકાલે સૂર્ય ઉદય થવો જ ન જોઈએ. આવતીકાલે સૂર્ય ઉદય થવો જ ન. એક મહિના સુધી સૂર્ય ઉગવા ન દીધો, એક મહિના સુધી. આ જગતની સ્ત્રી ધારે તો સૂર્યની ગતિને પણ રોકી શકે, આ જગતની સ્ત્રી ધારે તો બ્રહ્માંડના પ્રલયને પણ રોકી શકે. આ સુકન્યાએ ભગવાનની પાસેથી આવા બે વરદાનોમાં પતિની યુવાની અને પતિની આંખો પાછી મેળવી. એ ભગવાનના ભક્તની કથા હતી.